જુનાગઢના મેંદરડાના પંચોટી ધામ આશ્રમ દ્વારા વિવિધ ધાર્મિક તેમજ સામાજિક જ્યોતને જલવંત રાખવા પૂજ્ય મહંત કૃષ્ણદાસ માતાજી રોજે રોજ નવા આયોજનો કરે છે મેંદરડા અંબાડા રોડ પર મધુવંતી નદીના કિનારે આવેલ અતિ પ્રાચીન કરોડિયા હનુમાનજીનું મંદિર આવેલું છે આ પંચોટી ધામ આશ્રમના મહંત પૂજ્ય કૃષ્ણદાસ માતાજી ગુરુ શ્રી અવધ બિહારી દાસજી દ્વારા શ્રાવણ માસના પવિત્ર તહેવારમાં વિવિધ ધાર્મિક ઉત્સવના આયોજન કરવામાં આવ્યા છે જ્યાં ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળે છે પૂજ્ય કૃષ્ણદાસ માતાજી દ્વારા શ્રીમદ ભાગવત કથા રામ કથા તેમજ શ્રીમદ દેવી ભાગવત કથા અને શિવ મહાપુરાણ કથા પોતાના વ્યાસાસને વક્તા તરીકે લોક કલ્યાણ અર્થે બિરાજીને જ્ઞાન યજ્ઞમાં આહુતિ આપી રહ્યા છે આશ્રમ મધુવંતી નદીના કિનારે આવેલો હોય વર્ષા ઋતુમાં આ વિસ્તારની પ્રકૃતિ સોળે કળાએ ખીલી રહી છે

સદગુરુની અતિરિક્ત કૃપાથી આ દિવ્ય સ્થાનમાં ઘણા જ એવા પવિત્ર સત્કર્મ થઈ ચૂક્યા છે અને હાલમાં પણ સાધુ પુષ્ટમ સાધવો વસ્ત્રે લોકહિતકારકમ સાધુનું કર્તવ્ય એ છે સંતનો ધર્મ એ છે કે પોતાના હાથે પોતાના વિચારો દ્વારા પોતાના જીવન દ્વારા અનેક જીવાત્માઓની પ્રેરણા મળે ધર્મની શરણ મળે અને પરમાર્થનું કાર્ય થાય વર્ષમાયા મહાશિવરાત્રિ હનુમાન જયંતિ અને ગુરુપૂર્ણિમા એવા પવિત્ર ત્રણ ચાર વિશેષ આયોજનો દ્વારા મનુષ્ય આત્માની તૃપ્તિ થાય એ માટે સત્સંગ ભજન અને ભોજન ત્રણેયથી બને એટલી પારમાર્થિક સેવા ગુરુકૃપાથી કરું છું બે હજાર ત્રેવીસમાં આ પંચવટી આશ્રમમાં એક વિશેષ ગુજરાતમાં ત્રીજો સહસ્ત્રચંડી મહાયજ્ઞ ગુરુકૃપાના આશીર્વાદ રૂપે શિવમહાપુરાણ શ્રીરામ કથા શ્રીમદ ભાગવત કથા અને દેવી ભાગવત કથાનું રસપાન વ્યાસપીઠ પર બેસીને પ્રભુ કૃપાથી જે કંઈ પરમાત્માની પ્રેરણા પ્રાપ્ત થઈ છે અનિરુદ્ધસિંહ બાબરિયા ન્યૂઝ એ